થરવાસા ગામમાં વરસાદી પાણીનો નિકાલ ન થતાં લોકોના ઘરો સુધી પાણી આવતા ગ્રામજનોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. છેલ્લા 3 દિવસથી સમગ્ર ગુજરાત સહિત ડભોઈ પંથકમાં અવિરત વરસાદને તાલુકાના ગામોમાં પાણી ફરી વળ્યા છે. ત્યારે ડભોઈ તાલુકાના થરવાસામાં આવેલ તળાવનું પાણી ઓવરફ્લો થતાં ગ્રામજનોના ઘર સુધી પાણી આવી પહોંચતા ગ્રામજનોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. જે અંગે ગ્રામજનોએ જણાવ્યું હતું કે ડભોઈ પાલિકા દ્વારા પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવી હતી, જે બાદ સમગ્ર ડભોઈના વરસાદી પાણીનો નિકાલ થરવાસા તરફ થતાં વરસાદી પાણી થરવાસા ગામમાં જતા આ પરિસ્થિતિ સર્જાઈ હોવાનું ગ્રામજનો જણાવી રહ્યા છે. સાથે જ થરવાસા ગામના 2022ના ઠરાવ મુજબ ગામનું તળાવ જિલ્લા પંચાયત દ્વારા મત્સ્ય ઉદ્યોગ માટે કોન્ટ્રાક્ટ પર આપવામાં આવ્યું છે. મત્સ્ય ઉદ્યોગના કોન્ટ્રાક્ટર દ્વારા થરવાસ ગામના તળાવમાં મત્સ્ય ઉદ્યોગ કરતા હોવાના કારણે પાણીના નિકાલની જગ્યાએ બ્લોકેજ કરતા ડભોઈથી આવતું વરસાદી પાણીનો નિકાલ ન થતાં તળાવ ઓવરફ્લો થઈ રહ્યું છે, જેને કારણે તળાવનું પાણી ગ્રામ્યમાં પ્રવેશી રહ્યું છે. આ અંગે ગ્રામજનો દ્વારા કોન્ટ્રાક્ટરને રજૂઆત કરતા કોન્ટ્રાક્ટર દાદાગીરી કરતો હોવાનું ગ્રામજનો જણાવી રહ્યા છે. સાથે જ તાલુકા વિકાસ અધિકારીને પણ આ અંગે રજૂઆત કરવામાં આવી છે અને વરસાદી પાણીનું કાયમી નિકાલ થાય તેવી માંગ ગ્રામજનો દ્વારા કરવામાં આવી છે.
થરવાસા ગામમાં 3 દિવસમાં જે વરસાદ પડ્યો છે તેનું પાણી આવ્યું છે. ડભોઈ નગરપાલિકા દ્વારા જે પ્રી મોન્સૂન કામગીરી કરી તેના આધારે આખા ડભોઈનું પાણી થરવાસા ગામમાં પ્રવેશી ચૂક્યું છે. થરવાસા ગામનું તલાવ એક ઠરાવના 2022ના ઠરાવના આધારે જિલ્લા પંચાયતમાંથી કોઈ ઇજારેદારને મત્સ્ય ઉદ્યોગ માટે આપેલું છે. એ ઇજારેદાર દ્વારા એના મત્સ્ય ઉદ્યોગને નુકસાન ના થાય તે માટે ગામમાંથી આ ડભોઈથી પાણી આવે છે અને ગામમાંથી બહાર પાણી જાય તો બહાર પાણી જવાની જગ્યા છે ત્યાં એને આગળ બે જાળી મોટી મૂકી દીધી, તેનાથી પાણી રોકાઈ રહ્યું છે. ડભોઈથી જે પાણી આવે છે ગામના કેટલાક ફળિયાઓમાં પ્રવેશી ચૂક્યું છે, કેટલાક ઘરોના પગથિયા સુધીને આવી ચૂક્યું છે. હવે આ વિષયની જાણ મેં તાલુકા વિકાસ અધિકારીને કરી કે આવો પ્રશ્ન ગામમાં એક થયો છે, તો તાલુકા વિકાસ અધિકારી દ્વારા એવો મને જવાબ આપવામાં આવ્યો છે કે એ તો ગ્રામ પંચાયતનો વિષય છે અને એ ગ્રામ પંચાયતે એનું જોવું પડે. તો ખરેખર આવા ઉચ્ચ અધિકારી દ્વારા આવા જવાબો વ્યાજબી નથી. જિલ્લા પંચાયતમાંથી આ ફાળવણી થતી હોય એમાં તાલુકા પંચાયતનું ઇન્વોલ્વમેન્ટ હોવું જોઈએ અને તાલુકા પંચાયતના અધિકારીઓએ આવો પ્રશ્ન ચોમાસામાં કોઈના ઘરોમાં પાણી જવાનો આવતો હોય તો એ લોકોએ ચોક્કસથી જે બી ઇજારેદાર હોય એની પર એક્શન લઈને કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ. આ અધિકારીઓ દ્વારા કાર્યવાહી કરવામાં નથી આવતી. તેના ભાગરૂપે ગામના ડેપ્યુટી સરપંચ દ્વારા મને જાણ કરવામાં આવી કે આવો પ્રશ્ન છે. તદુપરાંત ગ્રામજનોએ ગ્રામ પંચાયતના સભ્યોએ ઇજારેદારને ફોન કર્યો તો ઇજારેદાર તો ગ્રામ પંચાયતના સભ્યને એવી પણ ધમકી આપે છે કે અમે અફઘાનિસ્તાનના પઠાણ છે, કોઈ પણ અમને તકલીફ અમારા નુકસાન થવું ના જોઈએ, નહીં જોઈ લઈશું. એટલે મારે આવવું પડ્યું છે અને અમે લોકો જાતે અત્યારે જેસીબીથી એ જે પાણીનું રોકાણ કર્યું છે અમે લોકો એને તોડીને પાણીનું.
આ તરફ સમાચારોમાં આગળ વધીને વાત કરીએ મહેસાણાની. મહેસાણામાં શોપિંગ કોમ્પ્લેક્સમાં ચાલતી શાળાઓમાં સામે આવશે તવાઈ. જિલ્લા